ચામુંડ વિશ્વાસ છે મારો, અમને ભરોહો તારો.
હેલો મિત્રો, તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે હવે મરચાં વીણવા જાય છે. મરચાં બધા વીણે જ છે રા, તો તમને બતાવી દઈશ. મરચાં વીણવાનું ચાલુ જ છે. કોણ કોણ મરચાં વીણે રા એ આપણે કહીશું. લો, તો આ વેણે રો પિયુષ મરચાં. પિયુષ, કેટલા વેણે મરચાં?
એક ડોલ ભરી.
એક ડોલ. હા, વેણેરી જાનકી. જાનકી કેટલા વેણે?
અડધી ડોલ.
અડધી ડોલ વેણી જાનકી. આ છે અમારે કાળુજી. હિંમત હારી જાય છે થોડીક, પણ તોય વીણવા આવી ગયા છે. અને આ છે મારા પપ્પા. મારા પપ્પા પણ વીણવા આવ્યા છે. તો મિત્રો, જય જવાન જય કિસાન. તો કાળુજી જાય બાલટી નાખવા, બાલટી પોતાની ભરી ગઈ છે. કાળુજી કામ તો બહુ કરે છે, પણ થોડીક હિંમત હારી જાય છે. જબલા ભરી ગયા છે.
મને નહીં આવડે નાખતે, તમે નાખી દો.
તો કાળુજીને જબલા ભરતા આવડતું નથી, તો હવે આપણે એમને જબલા ભરી દઈશું. કાળુજી કે મને નથી ફાવતું, તો કાળુજીને ડોલ ખાલી કરી આલી છે આપણે. હાલો કાળુજી, લો તમારે. તો જાનકી ને પિયુષ જબલા મૂકવા જાય છે. જબલા એક જગ્યાએ ભેગા કરીશું. કેટલા જબલા છે એ તમને બતાવી દઈશું. પિયુષ, કેટલા જબલા થયા?
બા.
બાર. કાળુજીના સામાં મરચું બહુ આવી ગયું છે, તો કાળુજી વીણવાનું ચાલુ છે. કાળુજી કાળુજી આજ થાક્યા નથી. તો કાળુજી કાંઈક કહેવા માંગે છે, બોલો કાળુજી, શું કહેતા હતા?
હેલો મિત્રો, ગાઈસ, અમે સવાર સવારમાં મરચાં વીણવા આવી ગયા છીએ. હેલો ગાઈસ, હું બધાને પાણી પીવરાવી દઉં. પહેલા કાળું ભાઈને પાણી પીવરાવી દઉં.
કાળુજી તરસ્યા થઈ જાય તો જાનકી પાણી પીવડાવે છે. કાળુજીને તરસ બહુ લાગે છે. બાલટી તો ભરી ગઈ છે કાળુજીની. આજ તો કાળુજી બહુ કામ કરે છે. જાનકી પણ બહુ મહેનત કરે છે.
હવે પિયુષભાઈને પાણી પાઈ દઉં.
તો જાનકી હવે પિયુષભાઈને પાણી પીવડાવવા આવી ગઈ છે. પિયુષભાઈને બાલટી ભરાણી નહીં, પિયુષભાઈ કને બાલટી નનકી છે.
હવે મારા દાદાને પાણી પાઈ દઉં.
જાનકી પાણી પીવડાવવા આવી છે.
હેલો મિત્રો, અમારી મહેનત તમને કેવી લાગી કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન.
હેલો મિત્રો, તો આપણે હવે જબલા બાંધી દઈશું. કાળુજી પણ જબલા બાંધવા આવી ગયા છે, પિયુષ પણ જબલા બાંધે છે, જાનકી જબલા બાંધે હરી. તો હવે આપણે મળશું નવા બ્લોગ સાથે. જય જવાન, જય કિસાન.